સુરતમાં આગનો બનાવ. અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ બંગલામાં આગની ઘટના. આગના પગલે મચી દોડધામ. આદર્શ સોસાયટીમાં આવેલ બંગલામાં આગની ઘટના. ફાયર વિભાગની 6થી વધુ ગાડીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે. એસીમાં શોર્ટ સર્કિટ બાદ આગ લાગતા પરિવારના જીવ તાળવે ચોંટ્યા. ફાયરે ઘટના સ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.